વરસાદ આવી છે તો શું થાય?
અરે વરસાદ પલરવાનું જ છે,
હે, ગારો આવી છે તો શું થાય?
ગારો આવે તો જવાનું જ છે, ફાઇનલ છે.
જો અમારે ધર્મેશભાઈ એકદમ મક્કમ નિર્ણય લઈ લીધો છે કે આજે આપણે આ સુરવીરોની જગ્યા જોવા માટે જવાનું છે.
એકલા હાથે લડી દુશ્મનનો દાટ વાળ્યો, ગામને સીમાડે જુઓ શોભે એનો પાળિયો. જેદી બુંગિયો ઢોલ વાગે, શુરવીર સુતા જાગે, રણબંકાર મે રણમાં બાંધીને મોત માથે. જેદી બુંગિયો ઢોલ વાગે, શુરવીર સુતા જાગે, રણબંકાર મે રણમાં બાંધીને મોત માથે. એ રંગ સિંદૂરે રંગાણા રંગાણા.